જય શ્રી રામ, હર હર મહાદેવ. ઘણીવાર તમે નોકરી કરો છો, બિઝનેસ કરો છો, સમાજ સેવા કરો છો પ્રમાણિકતા સાથે, તો પણ તમને જીવનમાં દુઃખ મળશે. તો ગભરાશો નહીં. ભગવાન તમને મજબૂત બનાવવા માંગે છે, મજબૂત બનાવવા, તાકતવર, પાવરફુલ. જ્યારે તમે પવિત્ર છો, પ્રમાણિક છો અને જીવનમાં દુઃખ મળે તો ગભરાશો નહીં. સમજી લો ભગવાન તમારા માટે અલગ રસ્તા બનાવે છે, સમાજ માટે, રાષ્ટ્ર માટે, માનવતા માટે, ધર્મ માટે. જીવનમાં દુઃખ ન મળે તો તમે મજબૂત ન બની શકો. બાર બાર ભગવાન તપાવે, પ્રેમ કરે છે અને તમે સાહસ રાખો, નૈતિકતા રાખો, ઈમાનદારી રાખો, જીત તમારી થશે અને તમે કાંઈ કરી શકો. નરસિંહ મહેતાના જીવનમાં દુઃખ ખૂબ હતા, દુઃખ સમાજ આપતા, પણ નરસિંહ મહેતા પવિત્ર હતા. મીરાબાઈ પવિત્ર હતી, સ્વામી વિવેકાનંદ પવિત્ર હતા, રામકૃષ્ણ પરમહંસ પવિત્ર હતા. આ ઘણા નેતાઓ પણ પવિત્ર છે. લોકો નિંદા કરે છે, કરવા દો, પણ એવા લોકો સમાજ માટે, રાષ્ટ્ર માટે, માનવતા માટે કાંઈ કરી શકે. જેના જીવનમાં સંઘર્ષ નથી, જેના જીવનમાં નિર્દોષતા નથી, જેના જીવનમાં પવિત્ર નથી, એ કંઈ ન કરી શકે. એ અમુક સમય મોજ શોખ કરે, પછી તો એના જીવનમાં અતિશય દુઃખ આવે. દુઃખ ખાલી ન આવે, અનાથ બની જાવે. બધું હોય, દીકરા દીકરી, ભાઈ બહેન, માતા પિતા, કાકા ચાચી, બધું હોય, પણ એકલા એકલા રડતા હોય ને રડવાનું છે 100%. બુરા કર્મ કરો તો બુરા ફલ મળશે.